નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં સહિત સમગ્ર ગુજરાતમાં વરસી રહેલા ધોધમાર વરસાદના પગલે ઘોઘંબા તાલુકામાં આવેલો કરાડ ડેમ, જે પાલ્લા નજીક આવેલો છે, એ અત્યારે પોતાની ભરપૂર સપાટી ઉપર પહોંચવાની તૈયારીમાં છે. કરાડ ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે. અત્યારે લેવલ પૂરેપૂરું થઈ શક્યું છે, ત્યારે આપણે કરાડ ડેમનો જે સર્કિટ હાઉસ બંગલો છે એનાથી પાછળના ભાગ ઉપર કેટલાક પરિવારો વસવાટ કરી રહ્યા છે. એ પરિવારો અત્યારે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. ત્યાં રહેતા મનુભાઈ નસરિયાભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે અમારા ઘરથી લગભગ 5 ફૂટના અંતર સુધી ડેમનું પાણી આવી ગયેલું છે અને જો ડેમની સુપડી ઉપરથી 3 ફૂટ સુધીથી વધારે પાણીનો પ્રવાહ વધશે તો તેમના ઘરોની આજુબાજુથી આ ડેમનું પાણી જે ગુજરાતી નિશાળ ડેમ જતા રસ્તા ઉપર જે ગુજરાતી શાળા આવે છે ઢાળમાં, એ સામેનો જે વિસ્તાર છે એ આખા વિસ્તાર એ ડુંગરને ધોઈ નાખે અને પાણી આ બાજુ ફૂટે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે આ વિસ્તારની અંદર વસવાટ કરતા પરિવારો અત્યારે ભયભીત થયા છે અને વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક તેઓને મુલાકાત લેવામાં આવે તેવું ઈચ્છનીય છે.